ચાર પોઈન્ટ એકનો પહેલો નીચેનાને માનાંક અને અંતરાલ સ્વરૂપમાં દર્શાવો. પહેલો દાખલો છે કે ચારનું ઝીરો પોઈન્ટ ચાર સામીપ્ય સ્વરૂપ દર્શાવો.
તો એ બરાબર ચાર અને ડેલ્ટા બરાબર ઝીરો પોઈન્ટ ચાર. તો સૌપ્રથમ માનાંક સ્વરૂપમાં, તો માનાંક સ્વરૂપનું સૂત્ર છે x minus a less than delta. એક્સના x, એ એટલે કે ચાર અને ડેલ્ટા એટલે કે ઝીરો પોઈન્ટ ચાર. આપણને હવે અંતરાલ સ્વરૂપમાં, અંતરાલ સ્વરૂપ બરાબર એનું સૂત્ર છે એ માઇનસ ડેલ્ટા થી એ પ્લસ ડેલ્ટા. તો એ એટલે કે ચાર અને ડેલ્ટા એટલે કે ઝીરો પોઈન્ટ ચાર. એ એટલે કે ચાર પ્લસના પ્લસ ડેલ્ટા એટલે કે ઝીરો પોઈન્ટ ચાર. તો ચાર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર એટલે કે ત્રણ પોઈન્ટ છ. ત્રણ પોઈન્ટ ત્રણ છથી ચાર પોઈન્ટ ચાર, જે આપણને અંતરાલ સ્વરૂપ મળી ગયું.